ચાલો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશને રાધે રાધે. આજે ભાદરવી અમાસ છે, તો આપણે ભાદરવી અમાસનો મેળો કરવા ગોપનાથ આવી ગયા છીએ. તો આપણે આગળનો મેળો બધો નિહાળવાનો છે. બહુ મસ્ત મેળો છે. અમે અડધેથી તો આવી આવ્યા છીએ જોઈ, હજી આગળ અડધો જોવાનો બાકી છે. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને અમે ગોપનાથનો હું મેળો દેખાડશું. હા, પાછળ જો બાજરી.
તો હા, પાછળમાં જો એ બાજરી છે, ત્યાં અમે ઊભા છીએ ને અમે બધા પહોંચી જશે. અમારા રૂપા ને ધૂની બે જો અહીંયા કમ્પ્લેટ.
ગોપનાથ હવે મેળો જોવા જવાનો છે,
હા, તો હવે મેળો જોવા જાય તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
પછી દર્શન.
રૂપા ને ધૂની ને હું જાય છે એ મેળામાં.
ફૂલ પડે તો હું તમારો ફોન.
આમાં જો ને એનું લાઈવ ચાલુ લાગે છે.
હા, લાઈ ચાલુ છે.
હા, એ તો કહું છું. આ રીતનું છે ગોપનાથનો મેળો.
વાસણ લઈ જાઓ. જો વાસણ પણ મજાના કેવા.
હા, ગોપનાથનો મેળો હજી તો 10:30 થયું છે, એટલે મેળો કઈ જામ્યો નથી, હજી મેળો જામશે.
10:30, 12:30, 12:30.
10:30 ચાર. હે, 12:30 થઈ ગયા?
હા,
હું તો કહું 10:30 થયા છે, એટલે હું કહું મેળો જામે છે. જોવા જાવ, ચપલા લેવા આવે તારે.
આજે શનિવાર છે કા નોલેજ.
હા, શનિવાર છે. લે જો આ રીતનો મેળો છે અમારા ગોપનાથનો. ને આમ જો તમે વાદળા સવાણા છે કાળા ભમ્મર. જોવા જાય જઈ આવો જાવ, હાડીનો સેલ છે. અમારા રૂપાની બે ગયા છે જોવો ને હાડીઓ જોવા, મા દીકરી જોવે તો સાચું. હે
આ લાવો આપો. 60 રૂપિયા.
હે હા, તો 60 રૂપિયામાં તો સારી જ છે ને હાડી.
60.
60 રૂપિયામાં હોય સેકન્ડ હેન્ડ નહીં.
5 લઈ લ્યો, 5.
આ 5 લઈ લ્યો. જો આ બધો સેલ જ છે મેળામાં. કોઈ પણ બી હાડી લો 60 રૂપિયામાં હોય સેલ છે. જો 60માં સેલ તડી પડી ગઈ.
તમારે ઘરે જાવ 60 રૂપિયા નથી.
જો 60 રૂપિયામાં કોઈ પણ બી હાડી લો 60માં, 60માં. તો અહીંયા 150, 150 વાળી નહીં છે, 250 વાળી. હું તો કહું બધી 60માં, એવું નથી ભાઈ.
ઓ સામે ટીકી વાળી કેટલી મસ્ત છે.
તો અમારે કેટલી 4 કે 5 હાડી લીધી છે, બતાવશે નહીં, ઘેરે ઘેરે જઈને બતાવશે. કેટલા વાળી લીધી? 60 રૂપિયા વાળી.
60 રૂપિયા,
તારે હું હા ઘરની સામગ્રી મળે હો, જે જોતી એ લઈ લેજો મેળામાંથી.
60 રૂપિયા.
અમારે તો કાંઈ લેવા ના જો ભાગી.
આપણે ગોપનાથના દ્વારે પહોંચી ગયા છીએ ને હવે જઈએ છીએ આપણે દર્શન કરવા, બરોબર ને રૂપા? તો ચાલો મળીશું મંદિરે. જય ગોપનાથ દાદા. હલો મિત્રો, તો આપણે જો ગોપનાથ મંદિર છે એની સામે સામ આપણે આવી ગયા છે. એના મોરારી બાપુની સત્તા બેહવાની છે 4/10/2025થી 12/10/2025 સુધી. અને અહીંયા છે 12 જ્યોતિર્લિંગ, એના પર તમને દર્શન કરાવું. આપણે અહીંયા પણ દર્શન હતા. આ છે 12 જ્યોતિર્લિંગ, સોમનાથ મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, આ મમલેશ્વર, આ મલ્લિકાર્જુન, આ કરે તો બેટા વૈદ્યનાથ, આ કેદારનાથ, આ નાગેશ્વર, આ છે ત્રંબકેશ્વર, આ છે ભીમેશ્વર મહાદેવ, આ છે રામેશ્વર, રામેશ્વર, ધૂમેશ્વર, કાશી વિશ્વનાથ, નાથ ધામ, યમુનોત્રી ધામ અને ગંગોત્રી. આવી ગયા બારે બાર. જય મહાદેવ. તો ચાલો મિત્રો, આપણે પણ ગોપનાથ દાદાના દર્શન કરી આવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવી. જાવો છે ને દર્શન કરી આવીએ. હાલો હાલો દર્શન કરી આવી. આ છે ગેટ. તો હાલો.
જય ગોપનાથ દાદા, જય બાપા.
ફૂલ ગરદી છે. આપણે દર્શન કરી લીધા છે. અહીંયા રસોડું છે, અહીંયા રસોઈ બને છે. આ રસોડું છે, અહીંયા રસોઈ બને છે. આ બધું થાળીને એવું સાફ કરવાનું છે. આમ છે મેળ. અહીંયા જમણવાર ચાલુ છે. આની પાસે ગેટ નથી આવવાનું.
પછી મને એમ તોડવી નાખો એમ.
આની પાસે છે ને અહીંયા પ્રસાદીની હરિહર ચાલુ છે. બધા પ્રસાદીનો લાભ લે છે. જય ગોપનાથ દાદા.
આ જો જમણવારની લાઈન છે. હાલો બાપા હરિહર છે લેડીઝનું જમણવાર. જો અહીંયા પણ લેડીઝ જમે છે બધું. હરિહર. એમાં જો રૂપાની વાટ જોઈને ઊભા છે. હું ઓલા પણ ઉતારવા ગયો તો. હાલો હવે દરિયે જવું ને?
હા.
હાલો તો દરિયે પાછા આવી ગયા છે. આ મંદિરની સામો સામ આ છે ચબૂતરો. અહીંયા જો સત્સંગ મંડળી ચાલુ છે. આમાં જો અહીંયા ધોની ઊભી છે. હવે બગીચે, અલા બગીચે હું દરિયે જા.
આવી જાઓ. દરિયે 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 જવાનું છે.
તો હાલો દરિયે જાય, બીજું શું?
ચલો.
ક્યાંથી
અહીં સામેથી સામેથી સીધું.
નથી જવું છે?
હા, પછી વિડીયો બનાવવાનો છે.
હાલો તો દરિયે બીજું.
ચલો.
હા, આવી ગયા છીએ દરિયાના કાંઠે જવું છે. તો જો અમારા પગથિયા ઉતરે છે ધોનીબેન. હાલો દરિયે.
મમ્મીને મુકતા આવશે એમાં.
હે
મમ્મીને મુકતા આવશું. હા, મને આ મૂકી દો, વાંધો નહીં તમને.
તને મૂકી દઈ છે ને?
હા, આમ જો ને બે છોકરા.
શું છું?
હાય હાય. હું સ્વિમિંગ પુલમાં ગઈ હોય તો હું ડૂબી જાઉં ને આયા કેમ બહાર જાઉં?
તો હાલો હાલો હવે દરિયે તો જાય.
હાલો હાલો, શોર્ટ વિડીયો ઉતારવાના છે. ચાલો જલ્દી ચાલો, પડતા નહીં. એટલે સાઉન્ડ કેટલા
હા
પડતા.
હા હા, હવે આપણે પૈણામાં આવી ગયા છીએ. અત્યાર સુધી આપણે પાણકામાં હતા, આ પથ્થરમાં હતા. હવે આપણે પૈણામાં આવી ગયા.
આ શું કરે એમ પપ્પા? આ જુઓ તો.
કાંઈ નો આ ઈ ઓલું કરવા આવ્યા હોય, શું કહેવાય?
હા,
દરિયા કિનારે કેવી મજા આવે, આનો વ્યૂ કેવો છે મસ્ત.
હા, નાનો તો વિડીયો ઉતાર.
તો ઓલા આપણે દીવા દાંડી છે. અહીંયા માણસો તો તમે ફોટા ને બોટા ને શૂટ ને બધું કરે છે. હા, કાંઈક કુદરતી નજારો નાળિયેરી હોય ને ભાઈ, એની તો વાત જ અલગ છે. નદી કિનારે નાળિયેરી, નદી કિનારે નાળિયેરી છે. આ છે દરિયાનો વ્યૂ. તો માછલીઓ તરે છે. જય ગોપનાથ મહાદેવ. તો નામ પાછળ જતા ધોની ને એની મમ્મી બે ફોટા પાડે છે. એ બધું બેનપણીઓ મળી ગઈ છે તે ફોટા પાડે છે. એ મા દીકરી બે ન્યાસ છે. આપણે તો આમ આઘા હતા. એ જો ને મા દીકરી ફોટા પાડે ત્યાં જાવી. હવે તો હું થાકી ગયો, ઘડીક બેઠો પોરો ખાધો. હવે પાછું મેળામાં જાહું. જો ને એની બેનપણી બે અહીંયા છે, એની મમ્મી બધા.
તો ફોટા પાડે.
તો અત્યારે આપણે દરિયામાં બેનપણી ભેગી થઈ ગઈ હતી, તો આપણે બેનપણી હારે ફોટા લાટ બધા પડી લીધા છે ને હવે દરિયામાં અમે બે જો ઊભી રહી ગયું. જો આ એની બેન છે ક્યાં તનુ. જો પાણીની વેળ કેમ આવે. બાકી આપણે હવે પલળવાનું તો નહોતું પણ પલળી ગયા છે, તો હવે થોડાક વધારે પલળી જ આવી. તો હવે બધા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેશે. આમ જો કેટલા છોકરા નાય છે, આમ જો તો એ જો આમ બધા નાય છે ને એમ મોજ કરે છે બધા. આપણે અહીંયા ઉભા રહી ગયા છે ત્રણેય અમે. તો વિડીયો કન્ટિન્યુ બન્યા રહેશે. આપણે આગળ મળે. મમ્મી આ પકડ. તો જો આપણે પાછા અત્યારે મેળામાં આવી ગયા છીએ. આખું પેલા ગોપનાથમાં ફરી લીધા છે ને હવે આપણે મેળામાં આવી ગયા છીએ અંદર. હાલો અહીંયા આપણે લાલા જોવા જઈએ છે. લેવું મસ્ત છે. હાલ્યો મારા તરફથી તમને બધાને એમનો.
વાહ,
જો કેટલા બધા ટેડી બિયર છે.
મમ્મી તો આમે શું કહો છે?
મમ્મી ગણપતિ ગોતતી હશે.
લાલા કરતા
આ મસ્ત છે ઘડિયાળ. આ નથી લેવા.
લાલા ભગવાન છે.
આ જો ગણપતિ મસ્ત છે. જો આ કાનો મસ્ત છે.
અહીંયા એકના 50.
50 તો હોય ને. આ જો મસ્ત છે.
એ ભાઈ
આ લે
50 રૂપિયા કે ઓલા મોટા ગણપતિ
ને જે લેવું હોય પપ્પા કે તો છે. પછી હું ખોટા માન ખાવ, પાન ખાવ ને.
આમ દે ને.
જો હજી આગળ આમ ગળતી થતી જ જાય છે, બધા આવતા જાય છે ને આપણે મેળો પણ કરવાનો છે મસ્ત.
હા હા.
100 રૂપિયા 100 રૂપિયા લેવી છે. 100 રૂપિયા 100 રૂપિયા
100 રૂપિયા.
હા જો આ મેળો. જો પાન ખાવું હોય તો પાન ખાવું છે. જો અહીંયા પાછા આપણે આવી ગયા છીએ. લઈ લ્યો.
હવે આમ આપણે મેળો કરીને ભાઈ નીકળી ગયા છીએ. હવે તો પપ્પા મેળો પૂરો થઈ ગયો હો ભાઈ. પપ્પા હવે ગાડી લેવા જાય છે. જો ફેમિલી, અત્યારે આપણે ઘરે જવા તરફ નીકળી ગયા છીએ અને આ વિડીયો અત્યારે ખૂબ લાંબો થઈ ગયો છે, તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને તમે પણ ક્યાંય મેળે ગયા હોય તો અમને કહેજો, પાછા અમે આવતા વર્ષે તમારા મેળે પણ આવશું. તો આ વિડીયો બસ અહીંયા સુધી. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારો વિડીયો હાઈપ કરી નાખજો પાછા. અને નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.